નમસ્કાર, Hindustan ki Dharohar અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે ફરી એકવાર દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના સિંગોર ગ્રામ પંચાયતની. આપણે અગાઉ પણ રોડ રસ્તાના જે સિંગોર ગામના સમાચાર ચલાવ્યા, તેના બાદ ત્યાંના સ્થાનિક લોકોએ ફરી એકવાર આપણો સંપર્ક કર્યો અને ત્યાં જે આવેલી જે ગ્રામ પંચાયત છે અને ગ્રામ પંચાયતનું જે પંચાયત ઘર છે એ પંચાયત ઘર એકદમ ખૂબ જ ખરાબ અને ખંડર હાલતમાં પડી રહ્યું હોવાથી તે ભૂતિયા બંગલા સમાન બન્યું છે. અને આ ભૂતિયા ઘરને કાં તો તે ગામના લોકોનું કહેવું છે કે આને તોડી નાખવામાં આવે, કાં તો પછી આના પર પરથી વહીવટ કરવામાં આવે. આ જે પંચાયત ઘર છે એ પંચાયત ઘરના નામે ત્યાં ગ્રાન્ટ પણ આવે છે, ત્યાંથી વહીવટનો કિતાબી હિસાબ પણ થાય છે, પરંતુ ત્યાંના જે ગામના લોકો છે એ લોકોના કહેવા પ્રમાણે ત્યાં તે લોકોએ કોઈ પણ દિવસ ત્યાં તલાટીને આવતા જોયા નથી. અને ખરેખર વિડીયોમાં જોતા આ જે પંચાયત છે એ પંચાયતનું જે મકાન છે, પંચાયત ઘર એ ખંડર જેવી હાલતમાં બનીને પડ્યું છે. જેથી આજે સરકારી બાબુઓ છે તેમણે પંચાયતના નામે ચૂનો ચોપડ્યો હોય સરકારી તિજોરીને તેવા દ્રશ્યો એકવાર સામે ફરી આવ્યા છે. સાંભળીએ કે જે સિંગોર ગામના જે નાગરિકો છે એ નાગરિકોએ સિંગોર ગ્રામ પંચાયત ઘરને લઈને શું કહ્યું.
ગ્રામ પંચાયતનું આ મકાન કેટલા વર્ષોથી બની ચૂક્યું છે, પણ એની હાલત તમે દેખો. આ હાલત આમ આ દરવાજા બારી બધું તૂટેલ ફૂટેલ છે, આની અંદર બિયર બાટલીના બધા કાચને આ બધું અંદર પડ્યું છે. આજ દિવસ સુધી કોઈ અધિકારી આમ આવીને બેઠો નથી. તો આટલું બધું ગામમાં ભ્રષ્ટાચાર, જે પૈસા જે ઉપયોગ થયો છે એ ગામનો પૈસાનો ઉપયોગ થયેલો છે. કે આ લોકો કોઈ અધિકારી બી નહીં આવતા કે અહીંયા કઈ રીતનો પ્રોબ્લેમ થયો છે, શું છે. હવે અમારી માંગ એવી છે કે આ ગ્રામ પંચાયત આ જે સોરો છે ચાલુ કરાવે તો પછી આને તોડી નાખે તો સારું. બે મુદ્દાની એક વાત. એટલે હવે સરકારશ્રીને મારું એમ કહેવું છે કે ગામમાં જેટલો બી ભ્રષ્ટાચાર થયો છે એ આમ થોડું સિરિયસલી ચેક કરાવો તો મોટા પાયે ભ્રષ્ટાચાર નીકળી શકે અને કોઈ કોઈ નાના માણસને બી લાભ પહોંચી શકે.
એટલે આ પંચ આ પંચાયતમાં કોઈ આવતું જ નથી.
આ પંચાયતમાં કોઈ આવતું જ નથી અને આ પંચાયતમાં આવે અને બેસે, થોડો વહીવટ થાય તો સરકારશ્રીના પૈસા જે નાખ્યા છે, ગ્રાન્ટ નાખી છે, વાપરી છે, એનો સદુપયોગ થાય. એના માટે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે આનો ચાલુ કરાવો.
તમારે આ પંચાયતનો તલાટી કઈ બે?
આ પંચાયતનો તલાટી આ પંચાયત કોઈ દેખ્યો નથી આપણે, એટલે આપણે આ વસ્તુ ખબર નથી.
દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના સિંગોર ગામે મનરેગા યોજનાના નામે નાણાં સાવ કરી ગયેલા કૌભાંડીઓના સિંગોર ગામના ગ્રામજનોએ પર્દાફાશ કર્યા છે.
છેલ્લા પાંચ વર્ષ કરતા લાંબા સમયથી દેવગઢ બારિયા તાલુકાના સિંગોર ગામમાં પણ મનરેગા યોજના હેઠળ કરવામાં આવતા વિકાસના કામો ચવાઈ ગયા. ગ્રાન્ટ તો આવી જ હતી, પણ વિકાસના કામો સ્થળ પર થયા જ નથી. દાહોદ જિલ્લાની કેટલીક પંચાયતોમાં મંત્રીપુત્રો અને તેમના મળતિયાઓ દ્વારા કરોડોનું કૌભાંડ આચરવામાં આવ્યું હતું. ગ્રામજનો દ્વારા રજૂઆતો કરાતા આ રજૂઆતોના જે મામલાની તપાસ હાથ ધરવામાં આવી હતી અને દેવગઢ બારિયા તાલુકાના ગામોમાં આચરવામાં આવેલ કૌભાંડ, મનરેગા યોજનાનું કરોડોનું કૌભાંડ, જેમાં સરકારી કર્મચારીઓ અને મંત્રીપુત્રોની ધરપકડ પણ અગાઉ થઈ ચૂકી હતી. અને આ માત્ર બે ચાર ગામોનું જ કૌભાંડ નહીં, પણ બંને તાલુકાના અનેક ગામોમાં કરોડો રૂપિયાના કૌભાંડો આચરવામાં આવ્યા હોવાનું સરકારના ધ્યાન પર આવતા રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડને સાઇડલાઇન કરી અને ગાંધીનગરથી તપાસની ટીમો રવાના કરીને ધમધમાટ શરૂ કરવામાં આવી રહ્યો છે. આ ટીમો બંને તાલુકાના ગામડાઓમાં છેલ્લા પાંચ વર્ષમાં કરવામાં આવેલ મનરેગા યોજનાના હેઠળ થયેલા વિકાસના કામોની તપાસ ટીમ દ્વારા ચાલુ કરાતા કૌભાંડીઓના પેટમાં જાણે તેલ રેડાઈને આગ લાગી હોય તેમ લાગી રહ્યું છે. હવે જોવું એ રહ્યું કે ગાંધીનગરની જે ટીમ છે તે તપાસ કેટલી યોગ્ય અને કેટલી ઝડપી દિશામાં અને શું યોગ્ય તપાસ કરે છે કે કેમ, કે પછી તે દીવા તળે અંધારું જ રહેશે. તેરી બી ચૂપ અને મેરી બી ચૂપના ધોરણે આ કેસને જ ઓલવી નખાશે, એ તો હવે આવનારો સમય જ બતાવશે.